નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપને ખ્યાલ છે તેમ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે વીસમો હપ્તો છે એ વડાપ્રધાન મોદી સાહેબે જાહેર કરી દીધો છે અને બે ઓગસ્ટના રોજ ઉત્તર પ્રદેશના વારાણસી જિલ્લાના બનોલી ગામથી મોદી સાહેબ જે છે એ વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ખાતામાં ટ્રાન્સફર કરવાના છે. ત્યારે મિત્રો, મારે તમને આજે આ વિડીયોમાં એક અગત્યની વાત કરવી છે. કેમ કે મિત્રો, પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ વીસમા હપ્તાથી મિત્રો તમે વંચિત ન રહી જાઓ એટલા માટે તમને આ વિડીયોની અંદર ખાસ મારે અગત્યની વાત કરવી છે. તો અગત્યની વાતમાં મિત્રો એવું છે કે જે તમારું પીએમ કિસાન સ્ટેટસ છે એ પહેલાં તો વીસમો હપ્તો હજુ બે દિવસની વાર છે, એટલે કે બે ઓગસ્ટના રોજ રિલીઝ થવાનો છે, તો બે દિવસનો હજુ સમય બાકી છે. એટલે સૌ પ્રથમ તો તમે તમારું જે પીએમ કિસાન સ્ટેટસ છે એને મિત્રો તમે ચેક કરી લો, જેની અંદર ત્રણ વિગતો આવે છે. તેમાં પ્રથમ આવે છે લેન્ડ સીડિંગ, પછી બીજા નંબરમાં આવે છે આધાર સીડિંગ અને ત્રીજા નંબરમાં આવે છે ઈ કેવાયસી. તો આ જે ત્રણ બાબતો છે, ત્રણ જે વિગતો છે, એ ત્રણેય ત્રણ વિગતોની આગળ ગ્રીન ટીક લાગેલું હોવું જોઈએ અને યસ લખેલું હોવું જોઈએ. જો ત્રણેય વિગતોમાંથી કોઈ એક જ વિગતમાં જો ચોકડી બતાવતું હશે અને ન લખેલું હશે તો મિત્રો તમને પીએમ કિસાનનો જે આગામી વીસમો હપ્તો જે બે ઓગસ્ટે આવવાનો છે એ તમારા બેંક એકાઉન્ટની અંદર જમા નહીં નહીં થઈ શકે. એટલે મિત્રો પાછળથી પછી તમે કહેશો કે મને બે હજારનો હપ્તો જે છે એ નથી મળ્યો, વીસમો હપ્તો. તો સૌપ્રથમ તો તમારું પીએમ કિસાન તમે સ્ટેટસ ચેક કરી લો, જેની અંદર મેં તમને આ ત્રણ વિગતો કીધી એની અંદર લેન્ડ સીડિંગને બાદ કરતા, લેન્ડ સીડિંગ જો તમારું ચોકડી બતાવતું હશે, થયેલું નહીં હોય, જેને આપણે જમીનનું વેરિફિકેશન કહીએ છીએ, જો જમીનનું વેરિફિકેશન બાકી હશે તો તો મિત્રો તમને જે આ વીસમો હપ્તો છે એ સો ટકા મળવાનો નથી અને તમે એને સુધરાવા જશો તો એ સુધરતા પણ બે મહિનાના જેટલો સમય લાગે છે વેરિફિકેશન થતાં, એટલે એ તો તાત્કાલિક નહીં થઈ શકે. એ તો પછી તમે સુધરાવશો એટલે એકવીસમાં હપ્તા વખતે તમને હપ્તો મળશે. પણ જો કદાચ હવે હાલમાં જો આધાર સીડિંગ તમારું બાકી હશે કે ઈ કેવાયસી બાકી હશે અને ચોકડી બતાવતું હશે તો મિત્રો એને તમે તાત્કાલિક સુધરાવી શકશો. માત્ર ચોવીસ અડતાલીસ કલાકનો સમય લાગશે અને એ સુધરી જશે જો આધાર સીડિંગ નહીં થયેલું હોય અને ઈ કેવાયસી ન થયેલું હોય તો. હવે હું આપને જણાવું કે જો આધાર સીડિંગ તમારું બાકી હોય, એટલે કે આપણે જે ડીબીટી કહીએ છીએ ને એ, જો આધાર સીડિંગ તમારું બાકી હોય તો તાત્કાલિક બેંકમાં જઈ અને તમારું જે આધાર કાર્ડ છે એની એક કોપી અને બેંક પાસબુકની એક કોપી, આ બંને જઈ અને બેંક મેનેજરને બેંકમાં જઈને આપો અને એમને કહો કે મારું ડીબીટી લિંક કરવું છે, આધાર સીડિંગ કરવું છે, એટલે એ લોકો તમારી ફિંગરપ્રિન્ટ લઈ અને તમારે સાઇન લીધા પછી ડીબીટી કરી આપશે. એટલે મિત્રો, ચોવીસ કલાક પછી તમારું ડીબીટી જે છે એ થઈ જશે. હવે મિત્રો, બીજું જે વિગત છે એ છે ઈ કેવાયસી. જો તમારી ઈ કેવાયસી બાકી હોય તો તમે ઈ કેવાયસી ઘરે બેઠા મોબાઈલની મદદથી તમે મિત્રો કરી શકો છો. એ એનો વિડીયો પણ મિત્રો મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે કે જો તમારી કેવાયસી ઘરે બેઠા કરવી હોય તો તમે કેવી રીતે કરી શકો, ઓટીપીની મદદથી કરી શકો છો. પછી ગ્રામ પંચાયતમાં જઈ અને જે વીસી મિત્ર હોય ત્યાં જઈને તમે ફિંગરપ્રિન્ટ આપી અથવા અથવા તો તમારો ચહેરો કેપ્ચર કરાવીને પણ ઈ કેવાયસી કરાવી શકો છો. એટલે આ વિગતો, ત્રણ જે વિગતો છે એમાંથી આ લેન્ડ સીડિંગને બાદ કરતાં આ બે વિગતો તાત્કાલિક સુધરી શકશે વીસમો હપ્તો આવ્યા પહેલાં પહેલાં, અને તમને વીસમો હપ્તો મળી શકશે. પણ જો લેન્ડ સીડિંગ બાકી હશે તો વીસમો હપ્તો તમને નહીં મળે. અને હવે સૌથી અગત્યની એક વાત એ છે કે મિત્રો, પહેલાં તો તમે આ સ્ટેટસ ચેક કરો અને સ્ટેટસ ચેક કર્યા પછી તરત જ તમારી બેંકમાં જઈ અને તમારું જે બેંક એકાઉન્ટ છે, જે તમારું ખાતું છે એને ચેક કરી લો. કારણ કે તમારું જે ખાતું છે એની અંદર ઘણો લાંબો સમયથી જો વ્યવહાર નહીં થયો હોય, કોઈ પૈસાની લેવડ દેવડ નહીં થઈ હોય, તો તમારું બેંક એકાઉન્ટ છે એ બંધ થઈ ગયું હશે. એટલે મિત્રો, તમને એમ કે અમારું ખાતું છે કમ્પ્લીટ છે, ચાલુ છે અને વીસમો હપ્તો અમને કેમ ન મળ્યો, પણ જો તમારો વ્યવહાર ઘણો લાંબો સમય થઈ ગયો હશે અને કોઈ પૈસાની લેવડ દેવડ નહીં થઈ હોય તો તમારું જે બેંક એકાઉન્ટ છે એને બંધ કરી દેવામાં આવ્યું હશે. એટલે સૌ પ્રથમ તો બેંકમાં જઈ અને તમારું ખાતું ચેક કરી લો કે તમારું ખાતું એક્ટિવ છે ને, ચાલુ છે ને. જો કદાચ બંધ થઈ ગયું હોય તો એને માટે તમારે એને ચાલુ કરાવવું પડશે અને ચાલુ કરાવવા માટે તમારે જે છે એ ત્યાં જઈ અને એક એપ્લિકેશન આપવાની હોય છે. એટલે સાદી સિમ્પલ છે, તમારે ફક્ત એક ફોર્મ લઈ અને એની અંદર બેંક એકાઉન્ટની બેંક એકાઉન્ટ નંબર, તમારો મોબાઈલ નંબર, તમારું નામ અને આવી બધી જ વિગતો છે એ અને આધાર કાર્ડની કોપી, બસ આટલી વસ્તુ આપી અને તમે એમને આપી દેવાની. એને આપણે કેવાયસી કહીએ છીએ. એટલે મિત્રો, જો તમારું બેંક એકાઉન્ટ જો બંધ હોય તો એને ચાલુ કરાવવા માટે કેવાયસી કરાવી દો, જેથી કરીને તમારું બેંક એકાઉન્ટ છે એ ચોવીસ કલાકની અંદર ચાલુ થઈ જાય. મેં તમને મિત્રો આ જે વાત કરી કે જો તમારું બેંક એકાઉન્ટ બંધ હોય તો એને ચાલુ કરાવી દો. એને ચાલુ કરતા થતાં ચોવીસ કલાકનો સમય લાગશે. આધાર સીડિંગ જો બાકી હોય તો એ પણ કરાવી દો, એને ચાલુ થતાં ચોવીસ કલાકનો સમય લાગશે. પછી ઈ કેવાયસી બાકી હોય તો એ પણ કરાવી દો, એને પણ ચાલુ કરતાં ચોવીસ કલાક જેવો સમય લાગશે. પણ મિત્રો, જો લેન્ડ સીડિંગ બાકી હશે ને તો મિત્રો બે મહિના જેટલો સમય લાગી છે શકે છે. એટલે લેન્ડ સીડિંગ સીડિંગને બાદ કરતાં આ આધાર સીડિંગ કે ઈ કેવાયસી કે બેંકનું ખાતું જો બંધ હોય તો આ તમે મિત્રો એક બે દિવસની અંદર કરાવી શકશો અને તમને જે વીસમો હપ્તો છે એ મળી શકશે. તો મિત્રો, આ વિડીયો જોયા પછી તરત જ તમારું પીએમ કિસાન સ્ટેટસ ચેક કરો. સ્ટેટસ ચેક કેવી રીતે કરવું એનો પણ મેં વિડીયો બનાવેલો છે. ઈ કેવાયસી કેવી રીતે કરવી એનો પણ વિડીયો બનાવેલો છે. પછી બેંકમાં જો તમારું ખાતું બંધ હોય તો એનો કેવાયસી તમને તમારે કેવી રીતના કરવો એનો પણ વિડીયો બનાવેલો છે. અને એનો તો તમારે બીજું કાંઈ કરવાનું છે જ નહીં, ખાલી બેંકમાં જઈને એક એપ્લિકેશન ફોર્મ આવે છે, એ ફોર્મની અંદર તમારી વિગત બધી ભરી અને આધાર કાર્ડની ઝેરોક્સ લઈ જઈ અને બેંક મેનેજરને આપવાની છે અને એમને કહેવાનું છે કે ભાઈ, મારું જે એકાઉન્ટ બંધ છે એને ચાલુ કરી આપો. એટલે તાત્કાલિક એ લોકો જે છે એ તમારું બેંક એકાઉન્ટ છે એ ચાલુ કરી આપશે. આ વાત હું મિત્રો આપને એટલા માટે કહેતો હતો કે ઘણી બધી વખત જ્યારે જ્યારે હપ્તો રિલીઝ થવાનો હોય ત્યારે ખેડૂતોને ખ્યાલ નથી હોતો અને ઘણા બધા ખેડૂત મિત્રો એવા હોય કે એમનું બેંક એકાઉન્ટ છે એ બંધ કરી દેવામાં આવ્યું હોય ઘણો લાંબો સમય વ્યવહાર ન કરવાને કારણે, અને પછી એ લોકો મને વોટ્સએપમાં મેસેજ કરતા હોય છે કે દુદાભાઈ, અમારું બધું જ પીએમ કિસાન સ્ટેટસમાં બધું બરાબર હતું, તેમ છતાં અમને પીએમ કિસાન યોજનાનો જે હપ્તો છે એ નથી મળ્યો. તો મિત્રો, બધું તમારું પીએમ કિસાન જે સ્ટેટસ છે એની અંદર ત્રણેય જગ્યાએ ગ્રીન ટીક લાગેલ હોવા છતાં તમને જો હપ્તો ન મળતો હોય તો બની શકે કે તમારું બેંક એકાઉન્ટ છે એ બંધ હોય. એટલે બેંક એકાઉન્ટ મિત્રો ચેક કરવું ખાસ જરૂરી છે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.